નાખી દેવાના. પણ જય માતાજી, કેમ છો બધા? તો બધા મજામાં દીશો ને? આપણે પણ મજામાં છે. તો નવા વ્લોગમાં બધાનું સ્વાગત કરું છું, અભિનંદન અને જય માતાજી. તો હવે આપણે તો સીઝન પ્રમાણે હાલી. કાલે ખાંકર ટીટીનો વ્લોગ બનાવ્યો, આજે હવે શકરપારા બનાવવાના, કેમ કે સાયતમ આવે છે, ચૈત્રી સાયતમ, એટલે સીતરામાં અમારા દર્શન કરવા જાય છે. તો બધા રાંધણ સેટ કાલ કરવાની, કાલ શનિવાર છે એટલે કીધું આજે આપણે મેંદાનો લોટ નાખીને અને શકરપારા બનાવ્યા. 1 કિલો મેંદાનો લોટ નાખ્યો અને અત્યારે વિડીયો શૂટિંગ કરો પણ ચાર્જિંગ ફોનમાં હતું નહીં એટલે શૂટિંગ થાય એવું નહોતું. પણ અત્યારે જો શકરપારાનું બધું ગોઠવણી કરી નાખી છે, આ પંખે સુકાવી રાખ્યા છે. 1 કિલો મેંદાનો લોટ, 2 કપ ખાંડ, ખાંડની સાયણી લઈને એવી રીતે જેવા ગીરા કરવા એવા શકરપારા બને. તો અડદિયા પણ આપણે બનાવ્યા શિયાળામાં, હવે તો ઉનાળામાં તો શકરપારા પણ મજા આવે, શ્રીખંડને બનાવી દઈએ. તો જો આવી રીતે વણવા બેસી ગયા છે શકરપારા, મસ્તીના લાગશે. કોમેન્ટ કરજો. હાંકા ટેટીને આપણે તો આવા બ્લોગ ચાલુ છે. જો હવે આ સાકેત કાપી વાળવાનું, જો કાપી વાળીને એટલે ચોકઠા પડે આમ. જો આવા ત્રિકોણિયા કરવાના, જો મસ્ત મજાના. તો હાલો આપણે રસોડામાં આજે શેડાવાના બાકી છે. અહીંયા ખાટલામાં સુકાવી દીધા છે ને અમારા ગામડાની રસોઈ આવી હોય તો અશ્વિનભાઈની રસોઈ કેવી, કેમ કે શક્કરપારાની બધા બનાવે પણ આપણને ફાવે એટલે કીધું હાલો આપણે વણીને જ દેખાડ્યું. વળી આ મેંદાનો લોટ છે ને એટલે આમ વણવામાં કેવરાવે, તો કીધું હાલો શક્કરપારા બની ગયા છે મસ્ત મજાના. કોમેન્ટ લખવાની ભૂલતા નહીં અને શક્કરપારા ખાવા હોય તો કોમેન્ટ કરજો. અને આવા વિડીયો તમારા ચાલુ જ રહેશે. અશ્વિનભાઈની મોજ. હાલો રસોડામાં આપણે શક્કરપારા શેડવવાના છે, તેલ નાખી. જો આપણે દેશી ચૂલા ઉપર, ગેસ ઉપર બને પણ એમાં તેલ આવી જાય ને વધારે તો બળી જાય એટલે કારા થઈ જાય. એટલે દેશી ચૂલા ઉપર મસ્તીના મીઠા શક્કરપારા લાગે. તો શક્કરપારા આપણે જો શેડવવા માટે નાખી દઈએ અંદર. જો આ બનાવી નાખે, એક કાઢી વેલો છે. મેંદાના લોટના મસ્તીના બને. જો અંદર કડાઈમાં નાખ્યા અને ધુમાડો ન આવે, સીમની છે ને એટલે વહી જાય હાથે ધુમાડો. તો કોમેન્ટ કરજો, કોઈને શક્કરપારા બનાવવા હોય તો જરૂર આપણે શક્કરપારા બનાવી દઈશું. પણ બધું વસ્તુ તમારી હો, મારી વસ્તુ કાંઈ નહીં. જો હુકાઈ ગયા અસર આમ જો ટોડલિયા જેવા લાગે, પણ શક્કરપારા જેવા બને. જો ગરમા ગરમ ફાફડી બનતા થાય. જો હાલો કે શક્કરપારા બનાવી નાખી. તો જાજા નાખી તો હાલે, તેલ ફૂલ આવી ગયું ને ઓલો ગેસ ઉપર હે ને સ્વાદ ન આવે. ને ગામડામાં હમણાં દેશી ચૂલા ઉપર તો સ્વાદ એવો આવે, તમને ડાયરેક્ટ ચડી જાય શક્કરપારા ખાવા માટે. જો મસ્ત મજાના બની ગયા શક્કરપારા.
અને ઉનાળાની તો ગરમી થાય, શિયાળાનો તો આપણને મજા આવે કે સુલે બેવાનું, પણ બૈરા જ પૂરું પાડીએ કે આપણે તો નહીં, આપણે તો કે લાવો કાચો રોટલો રહ્યો, પાકો રોટલો થઈ ગયો. પણ અહીંયા શિયાળો ચોમાસું, શિયાળામાં તો બૈરાને વાંધો ન હોય, પણ ઉનાળામાં ચોમાસામાં બહુ કેવરાવે, કેમ કે ચોમાસામાં બરતું કરવું અઘરું હોય, ગેસ ઉપર સારું. જો કડક થઈ ગયા મસ્તી, જો આવી રીતે ઉતાર લેવાનું. તેલ વધારે આવી જાય તો બળી જાય. કોમેન્ટ કરજો અશ્વિનભાઈના શકરપારા કેવા બનાવી જુઓ, મસ્ત મજાની રાંધણ સેટ અમારા ગામડાની. કેમ કે અગ્નિદેવને હજી આપણે ખવડાવ્યું નથી એટલે ખવડાવવું પડે. જો બધી વસ્તુ ફાવે આપણને. બસ ઓકે મારતી. તો ચાલો અત્યારે વાગી ગયા 6:30 થઈ ગઈ અને શકરપારા બનાવી નાખ્યા મસ્ત મજાના. તો હવે હે ને બધા બાળકોને શકરપારા ખવડાવવાના છે. મસ્ત મજાના શકરપારા બની ગયા છે. અને ભાઈબંધની કોમેન્ટ હતી કે અશ્વિનભાઈ શકરપારા બનાવવા માટે આવો, તો આપણે શકરપારા બનાવવા માટે આવ્યા હતા. અને કોમેન્ટ કરજો, અડદિયા પણ બનાવ્યા હતા શિયાળામાં, હવે ઉનાળામાં શકરપારા બનાવ્યા. શકરપારા જો આવી રીતે ત્રિકોણિયા મેંદાનો લોટ નાખીને બનાવવા પડે અને આવી સુકાવા દેવા પડે. તો બનાવી નાખ્યા ને એને શીખવાડી દીધું. તો હવે જવાનું આપણે માતાજીના માંડવામાં, પણ એ બ્લોગ કાલે આવે તો ટાઈમ રહેશે તો આપણે બ્લોગ બનાવશું, નકર અહીંથી બ્લોગ આપણો પૂરો કરશું. અને કોમેન્ટ કરજો શકરપારા અમારા ગામડામાં પહેલી વાર શીખવામાં આવા. અત્યારે વાગી ગયા 7 અને ગાજરનો સંભારો, કોબીજ ગાજરનો સંભારો બનાવવાનો છે. અને આપણે જવાનું છે ઢુવા ગામ માતાજીના માંડવા. નહીં એમાં શું નીકળ્યું? રાયમાં જોઈજો કે કુકરી શેકી વારે. બાપુ કાતરા પાડે. અમારી મીઠી આંબલીના કાતરા નહીં, મસ્ત મજાની. અહીં જો ઈકેડે પાળવા પડે. મીઠી આંબલી હે ને કાપી વારી ન કરતો કેટલાય કાતરા છે.
નકર તો મોટી મોટી હતી.
એ ઓલી કાજીઓ ઈકેડમાં હલવાઈ જાય તો ન વાંધો, એને પોઈંકા પડે. આમાં ડોકે રહી જાય આમ એક કાતરા આમ જોવામાં. પતંગનો દોરો જો અટકાઈ. આમ કાચા પણ મીઠા લાગે, મીઠી આમ.
આમ તો આપણે કેટલા
આસુબેન વીણે કાતરા નહીં.